Vadodara railway station પર સાયરન ગુંજી ઉઠ્યું હતું. સમિયાલા રેલવે સ્ટેશન નજીક અકસ્માતની ઘટના બની હોવાથી સાયરન ગુંજી ઉઠ્યું હતું. રેલવે સ્ટેશન પર સાયરન ગુંજી ઉઠતા મુસાફરોમાં અફરાતફરી મચી હતી. સતત વાયરનથી રેલવે કર્મચારીઓને એલર્ટ કરાયા હતા. Vadodara railway station medical van train રવાના થઈ છે. વડોદરા રેલવે વિભાગના ડીઆરએમ, રેલવે સ્ટેશન અધિક્ષક સહિતનો કાફલો રવાના થયો હતો. અંતે રેલવે કર્મચારીઓની સતર્કતા દાખવવા માટે આ મોકડ્રીલ કરાયું હતું. રેલવે મોકડ્રીલથી રેલવે કર્મચારીઓને રાહતનો શ્વાસ લીધો હતો. Mahendra Solanki, Divyang News, Vadodara.